કેટલી બધી જગ્યાએ આપણને હેલ્મેટ નથી પહેર્યું, અધરવાઇઝ તો આપણે હવે તો નવો નિયમ પણ આવ્યો છે કે માસ્ક નથી પહેર્યું તો તમને ત્યાં રોકવામાં આવશે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી કે જે પણ ત્યાં પોતાની ફરજ બજાવતા હશે તેવા અધિકારીઓ તરફથી તમને રોકવામાં આવે છે અને ત્યાં તમને કહેવામાં આવે છે નિયમનું કેમ પાલન નથી કર્યું, જો સીટ બેલ્ટ નથી બાંધ્યો, લાઇસન્સ નથી તમારી પાસે, તો ત્યારબાદ આપણે સીધો કોઈને ફોન લગાવવાની કોશિશ, આવું બધા લોકોએ કર્યું હશે અને કોઈએ જોયું હશે, જો કોઈએ નથી કર્યું તો બધા જાણતા જ હશે. આવા પ્રકારની કોશિશ સતત કરવામાં આવતી હોય છે, જેથી આપણે કોઈ મોટા વ્યક્તિને ફોન કરીએ છીએ અને ત્યાર પછી એને કહેવડાવડાવીએ છીએ કે હવે આને છોડી દઈએ, અને આ એક એક લાગવગવાળી જે સિસ્ટમ જે છે એ આપણને દેખાતી હોય છે. તેના વચ્ચે અહીંયા જો દેખાય કે હંમેશા આપણે એક રોબ જાળતા હોઈએ છીએ. જો આપણા રિલેટિવ કોઈ છે, કોઈ સારી પોસ્ટ ઉપર છે, તો એનો રોબ જરૂરથી જાળવામાં આવતો હોય છે. તેવી જ એક ઘટના અહીંયા બની છે સુરતમાં. કુમાર કાનાણીના દીકરા અને મહિલા પોલીસ કર્મી વચ્ચે બબાલ, જે ઓડિયો ક્લિપ જે સતત લોકો સાંભળી રહ્યા છે. કર્ફ્યુનું પાલન કરાવવા મહિલા પોલીસે રોકી હતી કાર. મિત્રોની કારને રોકતા પ્રકાશ કાનાણી, જે મંત્રી કુમાર કાનાણીના પુત્ર છે, તેવા પ્રકાશ કાનાણી ઘટના સ્થળે પહોંચ્યા હતા. આરોગ્ય મંત્રીના દીકરાને મહિલા પોલીસ કર્મીએ નિયમનું ભાન કરાવડાવ્યું હતું, ત્યારે બબાલનો ઓડિયો વાયરલ થતા ઉચ્ચ અધિકારી સુધી પહોંચી હતી વાત. ત્યાં જ ઉભા રહીને તે મહિલા જે છે ઉચ્ચ અધિકારીને ફોન કરે છે અને ઉચ્ચ અધિકારી દ્વારા તે મહિલાને ખખડાવવામાં આવે છે, કારણ કે અહીંયા મંત્રી કુમાર કાનાણીનો દીકરો, સુપુત્ર એવા પ્રકાશ કાનાણી ત્યાં ઉપસ્થિત હતા. હવે તે મહિલાએ રાજીનામું આપ્યું અને જે પ્રકારની આ ઘટના બની છે, ઉચ્ચ પોલીસ અધિકારીઓ મહિલા કર્મીને તાબડતોડ ઘરે મોકલ્યા. અને નિયમ માત્ર સામાન્ય વ્યક્તિઓ માટે જ કેમ હોય છે? હવે તો સામાન્ય લોકો જે છે એ માસ્કના પણ દંડ ભરતા થઈ ગયા છે, લાયસન્સ ના હોય, ઘરની બહાર નીકળો છો, ચોક ઉપર જો કોઈ અધિકારી ઊભા છે તે તમારું લાયસન્સ ચેક કરે, હેલ્મેટ નથી પહેર્યું તો પણ આપણે દંડ ભરતા હોઈએ છીએ. ત્યારે અહીંયા વગદાર એવા લોકોના સગાવાલાઓ કે તેમના મિત્રો જે છે તે પણ આવો ફાયદો ઉઠાવે છે અને ખૂબ સાચી રીતે પોતાની ડ્યુટી નિભાવનાર એવી આ પોલીસકર્મી જે છે તેને સસ્પેન્ડ કરી દેવામાં આવે કે રાજીનામું આપવામાં આવે, એવા ઘણા બધા કિસ્સાઓ આપણી સામે આવ્યા છે. પણ વગદાર લોકોના નિયમ ભંગ પર કડક કાર્યવાહી કેમ ક્યારે થતી નથી, આ એક સવાલ અહીંયા થાય છે. તે સાથે આ ઘટના અંગે ઘણી બધી રીતે પ્રતિક્રિયાઓ આવી રહી છે. આપ શું કહેવા માંગો છો? આપની પણ પ્રતિક્રિયાઓ આજ અમે સાંભળીશું. આપ અમને કોલ કરીને જણાવી શકો છો. અમારો નંબર આપની ટીવી સ્ક્રીન ઉપર નીચે ફ્લેશ થઈ રહ્યો છે, તે નંબર ઉપર કોલ કરો અને જણાવો કે નિયમની અમલવારી બાબતે વગદાર લોકો હંમેશા કેમ પોતાની વગનો ઉપયોગ કરે છે, દુરુપયોગ કરે છે અને નાના અધિકારીઓ કે નાના પોતાની ફરજ બજાવતા એવા કર્મચારીઓ છે તેને હંમેશા ધમકાવે છે. પ્રકાશ કાનાણી જે છે, જે કુમાર કાનાણીના સુપુત્ર છે, તેમણે પણ અહીંયા ધમકી આપી છે. એ ઓડિયો ક્લિપમાં ક્લિયર થાય છે જરૂરથી. તો અહીંયા મહિલા પોલીસે કાર રોકી હતી અને ત્યારબાદ જે બબાલ થઈ છે તેના વિશે જ આજે આપણે ચર્ચા કરી રહ્યા છે. તો ખાસ આપના પ્રતિભાવો અહીંયા આપ આપી શકો છો. અમારો નંબર સ્ક્રીન ઉપર ફ્લેશ રહ્યો છે, તે નંબર પર કોલ કરો અને આપો આપના પ્રતિભાવો.
તો એક બાજુ કોરોનાની મહામારી વચ્ચે જ્યારે આપણે લડત આપી રહ્યા હોઈએ, તેના કારણોસર જ લોકડાઉન આપવામાં આવ્યું અને કર્ફ્યુ પણ આપવામાં આવ્યું, તો કર્ફ્યુનો અમલ કરવો કેટલો જરૂરી છે આપણે બહુ સારી રીતે જાણીએ છીએ. પણ આવા વગદાર લોકોના જે મિત્રો હોય છે તેમને કદાચ કર્ફ્યુનો મતલબ સમજાવનાર એક મહિલા અધિકારી જે છે, જે કોન્સ્ટેબલ ખાસ કરીને તેને અટકાવ્યા હતા, તો તેને પોતાની નોકરી ગુમાવવાનો આ વારો આવ્યો છે. પોતાના ઉચ્ચ અધિકારીને પણ તેમણે ફોન કર્યો, તો એ પણ આપ ઓડિયો અહીંયા સાંભળી જ શકો છો. ત્યારે એક ઓડિયો વાયરલ થયો હતો, તે મુજબ હેડક્વાર્ટર્સ ફરજ બજાવતી કોન્સ્ટેબલ એલઆર સુનીતા યાદવની રાત્રે ગુરુવાર રાત્રે હીરા બજારમાં ફરજ દરમિયાન કારમાં માસ્ક વગર આવેલા પાંચ જણાને કર્ફ્યુનો ભંગ બદલ તેને રોક્યા હતા. જરૂરથી આપણે જોડે ફર્સ્ટ કોલર મિત્ર જોડાઈ ગયા છે. હેલો
રેશમાબેન નમસ્કાર, વિજય બ્રહ્મભટ્ટ પ્રાંતિજ.
વિજયભાઈ, જનતાનો અવાજ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. વિજયભાઈ, ચર્ચા કરી રહ્યા છે સુરતમાં બનેલી ઘટના ઉપર. કુમાર કાનાણી, આરોગ્ય મંત્રી કુમાર કાનાણીના સુપુત્ર એવા પ્રકાશ કાનાણી અને કોન્સ્ટેબલ ત્યાં પોતાની ફરજ નિભાવી રહી છે. પ્રકાશ કાનાણીના મિત્રોને પાંચ લોકો જે એક જ કારની અંદર કર્ફ્યુના સમય બાદ પણ તે માસ્ક વગર દેખાયા અને તેણે કાર રોકી તો ત્યાં બવાલ કરી છે અને પ્રકાશ કાનાણી ત્યાં પહોંચ્યા હતા અને તેમના દ્વારા બોલાચાલી કરતો એક વિડીયો ઓડિયો પણ અહીંયા વાયરલ થયો છે. ત્યારે તેના થકી અહીંયા સતત એવું લાગી રહ્યું છે કે આવા વગદાર લોકો જે છે હંમેશા નાના કર્મચારીઓને દબાવવાની કોશિશ કરે છે અને નિયમ ભંગનો તેમને કોઈ અસર પણ નથી થતી.
રેશમાબેન,
જી.
આપણે કદાચ ગઈકાલની વાત કરું તો કદાચ આપને ખ્યાલ હોય તો ગાંધીનગરના કોઈ વિસ્તારમાં લગભગ કોઈ શોભાયાત્રા કાઢવામાં આવેલી હતી, જેનું કોરોનાના અનુસંધાનમાં કોઈ પણ જાતનું એમ કહેવાય કે પાલન કરવામાં નહોતું આવ્યું અને કેટલાય વ્યક્તિઓ બહાર નીકળેલા હતા અને એ જે તકલીફ જે જોઈ છે એના અનુસંધાનમાં જે વાત હું રેશમાબેન કરું તો રેશમાબેન, પોલિટિશિયન ગમે તે હોય, ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન એમ કહેતા હોય કે તમે માસ્ક પહેરો, કાં તો કાયદાને માન આપો અને કર્ફ્યુનો પણ માન આપો, લોકડાઉનને પણ માન આપો અને અનલોકને બી માન આપો.
હમ જી. હમ હમ હમ
અને જો પછી માની લો કે પ્રજા કોઈ પોલિટિક્સને ધ્યાનમાં રાખી અને પોલિટિક્સના ઓળખાણને ધ્યાનમાં રાખીને નિયમનો ભંગ કરે તો પછી આમ જનતા જે હોય ગરીબ માણસ હોય, કામવાળો વ્યક્તિ હોય, સામાજિક રીતથી બહાર ગયેલો હોય, કોઈ ઘરમાં બીમાર સીમાર હોય અને બહાર નીકળ્યા હોય ને એને જો હેરાન કરતા હોય ને આ રીતથી જો વગવાળા વ્યક્તિની જો આવી વસ્તુ હોય તો રેશમાબેન, હું માનું છું ત્યાં સુધી ચલાવી ના લેવાય બેન. તમારું શું કહેવું છે બેન?
જી, અમારી સાથે જોડાવા બદલ વિજયભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. તો વિજયભાઈ અમારી સાથે જોડાઈ ગયા હતા. વિજયભાઈ, જે પ્રકારે આપ અહીંયા વાત કરી તે મુજબ જ આ જે વગદાર લોકો જે છે એ હંમેશા પોતાની જે પણ એમની વગ છે તેનો દુરુપયોગ અહીંયા આવી રીતે કરતા હોય છે. આ પૂરી ઘટના જે પ્રમાણે આપણે કહીએ તો હીરા બજારમાં ફરજ દરમિયાન કારમાં માસ્ક વગર આવેલા પાંચ જણાએ કર્ફ્યુનો ભંગ કરતા સુનીતાએ તેને અટકાવ્યા હતા. બાદમાં ત્યાં મંત્રી કુમાર કાનાણીનો દીકરો પ્રકાશ કાનાણી આવ્યો અને બંને વચ્ચે જીભાજોડી થઈ હતી. મોડી રાત્રે કોન્સ્ટેબલ સુનીતાએ રાજીનામું આપી જણાવ્યું હતું કે નોકરી નથી કરવી. સુનીતા યાદવ અને પ્રકાશ કાનાણીનો જે ઓડિયો છે તેની અંદર પણ આ વાત ખબર પડે છે. ત્યારબાદ તેમને વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર બી એન સગરને પણ જગ્યા ઉપરથી ફોન કર્યો છે, તેમનો પણ ઓડિયો ક્લિપ અહીંયા છે. એટલે આ એક મહત્વની વાત છે કે જે પ્રકારે ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ પોતાના જે ફરજ બજાવનાર જે કોન્સ્ટેબલ છે કે જે નીચેના જે અધિકારીઓ હોય છે તેમને પોતાની ફરજ એ ભૂલાવડાવવાની કોશિશ અહીંયા થઈ. જે ઓડિયો અહીંયા આપે સાંભળ્યો હશે તો તો જે મુજબ અહીંયા પરિસ્થિતિઓ અત્યારે લાગી રહી છે તેમાં પોતે ફરજ જો બજાવે છે તો કેવી રીતે અહીંયા ફરજ બજાવે, કારણ કે જે પ્રકારનું અહીંયા પ્રેશર અત્યારે લાગી રહ્યું છે. જરૂરથી એક અન્ય કોલર સાથે વાત કરીએ. હેલો
લક્ષ્મણભાઈ બોલું છું બેન.
લક્ષ્મણભાઈ, જનતાનો અવાજ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. લક્ષ્મણભાઈ, ચર્ચા કરી રહ્યા છે નિયમની અમલવારી બાબતે વગદાર લોકોની બબાલ. સુરતમાં કુમાર કાનાણીના દીકરા એવા પ્રકાશ કાનાણી અને મહિલા પોલીસ કર્મી વચ્ચે બોલાચાલીનો એક ઓડિયો વાયરલ થયો છે. પોતાના મિત્રોને એમણે કર્ફ્યુમાં પણ તેમણે નિયમનો ભંગ કર્યો તો પોતાના મિત્રોને બચાવવા માટે પ્રકાશ કાનાણી ત્યાં પહોંચ્યા છે અને ધાક ધમકીઓ આપી છે તે પોલીસકર્મી મહિલાને. શું કહેશો?
બેન, આ સંદર્ભમાં હું પહેલા તો હું મીડિયાનું ધ્યાન દોરીશ કે જ્યારે લોકડાઉનની અંદર સિદ્ધપુરના ધારાસભ્ય વિજા ક્યાંક બેચરાજી જઈ રહ્યા હતા ને ત્યાં એક બ્રિગેડિયરના માણસે, જેના પાસે કોઈ સત્તા ન હોય કોઈને ગાડી ઊભી રાખવાની, એવા માણસે એક એમએલએ ને ઉભા રાખી અને એના જોડે ગેરવર્તન થાય છે.
હમ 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 હમ
અને ત્યારે ભાજપના તમામ લોકો મીડિયા સેલ અને મીડિયામાં આવી અને એટલું જ જોરથી કરીને એ બ્રિગેડિયરના માણસ પાસે કેસ કરાવે છે એક પ્રતિનિધિ ઉપર, અને આખું ભારતીય જનતા પાર્ટીને મીડિયા છવાઈ જાય છે કે એક દબંગ ધારાસભ્ય, એક દબંગ ધારાસભ્ય દાદાગીરી. જો બ્રિગેડિયરના માણસને ધારાસભ્ય એમ પૂછી શકે ભાઈ તે શા માટે ગાડી રોકી, તો એના સંદર્ભમાં હું તમને કહું કે હમણાંનો એક કિસ્સો જોઈ લો, કલોલના સ્વામીનો. સ્વામીના તમે જો એના જે અનુયાયીઓ છે ફરવા નીકળે છે રાત્રે બાર વાગે અને એક પોલીસ ઓફિસર ઇન્સ્પેક્ટરની ગ્રેડના માણસ એને રોકે છે, તો એ સ્વામીના વિડીયોમાં સ્વામી એમ કે તારા પીએસઆઈ ને નહીં, તારા એસપી ને, તારા સીપી ને ગાડી મારે ત્યાં મૂકવા આવી પડશે, અને ઇન્સ્પેક્ટરની બદલી થઈ જાય છે.
હમ હમ હમ
જ્યારે કુમાર કાનાણીના ભત્રીજાને જ્યારે રોકવામાં આવે છે સાડા દસ વાગે, તો બીજા લોકોના દંડ કાપવામાં આવે છે, તમામ જગ્યાએ પોલીસ માર મારે છે. અને એના વિષયમાં જો કોઈ અધિક કરે તો ભાજપના નેતાઓ અને ભાજપના પ્રવક્તાઓ એમ કે છે કે કાયદો કાયદાનું કામ કરે છે. આ ઓફિસર એક લેડી પોલીસને કઈ રીતે વર્તન કરીને મોકલે છે? તો શું કાયદો આમ પબ્લિક માટે કે વિરોધ પક્ષના લોકો માટે કે બીજા સામાન્ય લોકો માટે છે? એ હું ભાજપના તમામ પ્રવક્તાઓને જે ચાર દિવસ પહેલા આજ મીડિયામાં આવીને દબંગ ધારાસભ્યની વાતો કરતા હતા, તો શું આને દબંગ ન કહેવાય? આ તમે કાલનો કલોલનો વિડીયો જોઈ લો, આજનો કુમાર કાનાણીનો વિડીયો જોઈ લો, અને બાકીની જગ્યાએ પોલીસ એટલો બધો માર મારતી હોય છે લોકોને, પાંચ પાંચ હજાર બે બે. કાલનો તમે રેશમા પટેલનો વિડીયો જોઈ લો ગીતા મંદિરનો, ત્યાં પોલીસે કેવી દાદાગીરી કરી છે, ત્યાં રેશમા પટેલ સામે આવે છે, બે હજારની લાંચ કેસ છે, તો બધાના મોઢા સિવાય જાય છે. અને જ્યારે વિરોધ પક્ષના નેતાનો જો આવે, વિરોધ પક્ષના ધારાસભ્ય એક બ્રિગેડિયર ગાડી રોકે જેના પાસે કોઈ અધિકાર નથી, તો આખું ભારતીય જનતા પાર્ટી, આખું મીડિયા સેલ અને મીડિયામાં છવાઈ જાય છે દબંગ ધારાસભ્ય. તો આના માટે કેમ હજી ભારતીય જનતા પાર્ટીનો એક પણ વ્યક્તિ સામે નથી આવ્યો? કેમ કાયદો એક એક આમ પબ્લિક માટે જ છે? ભારતીય જનતા પાર્ટીના લોકોને ઓળખતા હોય કે મોટા માથા હોય કે કુમાર કાનાણીના પુત્રના મિત્રો હોય, તેમને શું દેશ વેચી વેચાતો લીધો છે? એક પોલીસ એક લેડીઝ તરીકે એના સાથે જે ગેરવર્તન કર્યું છે એનો મને ખેદ છે. પેલા પોલીસે કદાચ ગેરવર્તન કર્યું છે, કારણ કે આપણે જોઈએ છે પોલીસની મતાવટી મેલી હોય છે અને પોલીસ એનો દુરુપયોગ કરતી હોય છે, પણ એનો મતલબ એ નથી કે એનો એક એની વર્દી કામ કરી રહી છે, બીજા પચાસ માણસના મેમા ફાડી રહી છે. અને આ માણસ આવીને એમ કે, અને એનો પીઆઈ એવું કે છે કે તમે ઘરે જતા રહો, તમને મેં રોકવાનું ક્યાં કીધું હતું? તો આથી શરમજનક ઘટના મારા હિસાબે ગુજરાત માટે કોઈ હોવી ન જોઈએ.
હમ
અને હું ભારતીય જનતા પાર્ટીના નેતાઓને જે ટીવીમાં આવીને ડિબેટ કરે છે એમને તમારા માધ્યમથી પૂછવા માંગુ છું, આના માટે તમે કહો કાયદો કાયદો છે, તો એક જ દિવસમાં એક કલાકમાં જો બીજા સામે એફઆઈઆર થતી બધું થતું હોય તો આના સામે હજી મૌન કેમ છે? ગૃહમંત્રી કેમ મૌન છે? ભારતના ભાજપના પ્રવક્તાઓ કેમ મૌન છે? કેમ કાયદો ગરીબો માટે છે? ગરીબો ભૂખ્યા ને પ્યાસા બે હજાર કિલોમીટર ચાલીને જતા હતા તો પોલીસની દંડાવાળી થતી હતી, તો તમને લોકડાઉન નડતું હતું. અને કર્ફ્યુમાં ધારાસભ્યના પુત્રના મિત્રો, ધારાસભ્ય નહીં, ધારાસભ્યના પુત્રના મિત્રો જો નીકળે અને એના સામે તમે કાર્યવાહી કરો તો તમે દબંગ નહીં તો પોલીસ દબંગ. અને જો વિરોધ પક્ષનો એમએલએ કોઈ પબ્લિકના કામ માટે જતો હોય, કોઈકના હેતુ માટે જતો હોય, તો આખું ભારતીય જનતા પાર્ટી તૂટી પડે, દબંગ ધારાસભ્ય. એટલે આનો ભારતીય જનતા પાર્ટીના લોકો જવાબ આપે. અને કોંગ્રેસ, માય કોંગ્રેસ કોંગ્રેસ હજી બોલતી નથી, હજી બહાર આવતા નથી. કેમ તમે ડરો છો? શા માટે તમે ડરો છો? બોલો ક્યાંક આ બેનના વારે જાઓ. અને મીડિયાને હું તો સલ્યુટ કરું છું કે મીડિયા એને ઉજાગર કરવું જોઈએ અને બેનને ન્યાય મળવો જોઈએ, કે મીડિયા એક ચોથો સ્તંભ છે લોકશાહીનો અને મીડિયાએ ખરેખર આ બેનને સપોર્ટ આપવો જોઈએ.
જી લક્ષ્મણભાઈ, આપના પ્રતિભાવ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો અહીંયા લક્ષ્મણભાઈ અમારી સાથે જોડાઈ ગયા હતા. મહત્વની વાત કે જ્યારે જે પોતાની ફરજ સાચી રીતે નિભાવે છે તેવી સુનીતા યાદવની જો આપણે વાત કરીએ, તે સાથે અન્ય પણ ઘણા એવા જે અધિકારીઓ જે છે પોતાની ફરજ નિભાવે છે, પણ ફરજ કેવી રીતે ત્યારે તરત બદલાઈ જાય છે, જેવી રીતે ઇન્સ્પેક્ટર દ્વારા વાત કરવામાં આવી ફોનનો એ પણ ઓડિયો અહીંયા વાયરલ થયો છે. એટલે વગદાર લોકો છે પોતાની વગ બતાવીને હંમેશા આવા લોકોને દબાવવાની કોશિશમાં કેમ હોય છે? એક અન્ય કોલર સાથે પહેલા વાત કરી લઈએ. હલો.
હાજી.
જી નમસ્કાર, આપનું નામ જણાવશો, ક્યાંથી વાત કરો છો? અવાજ નથી આવી રહ્યો આપનો. હલો.
હાલો, હા, સુરેન્દ્રનગરથી બોલું છું.
જી, જનતાનો અવાજ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. ચર્ચા કરી રહ્યા છે નિયમની અમલવારી બાબતે વગદાર લોકોની બબાલ. સુરતમાં થયેલી કુમાર કાનાણીના દીકરાને મહિલા પોલીસકર્મી વચ્ચે બોલાચાલી, આ કેટલું યોગ્ય કહેવાય? નિયમ માત્ર સામાન્ય વ્યક્તિઓ માટે જ કેમ હોય છે? આવા વગદાર લોકો જે છે તેમના પુત્રના મિત્રો પણ હવે આ વગ વાપરી રહ્યા છે, તેનો દુરુપયોગ કરી રહ્યા છે.
તો પહેલેથી જ બન્યા છે અને જો પબ્લિક, આમ પબ્લિક તો એની પાસે બસો રૂપિયા દંડ લઈ લેવાનો, માણસના હોય તો બસો રૂપિયા દંડ લેવાનો, બરોબર? એ બધું પબ્લિક માટે કાયદા છે. ધારાસભ્યો, મંત્રીઓ એમના માટે કોઈ લાગુ નથી, એમના છોકરા માટે નહીં, એમના સંબંધીઓ માટે નહીં. જો કોઈ વિરોધ પક્ષના કે કોઈ કંઈ કર્યું હોય તો આખું ભાજપનું રામા મંડળ ડોમાં ડોર કરી મૂકે છે. તો વચમાં જીતું વાઘ છોકરો ખુલ્લે આમ ખોટી કરતો હતો ત્યારે પકડાવ, એના ઉપર શું કાર્યવાહી થઈ? અને અત્યારે જીતુ વાઘાણી કેમ જો આમ તો કોંગ્રેસનું કઈ હોય છે તો આવીને મનતો હોય કાચી ત્યાર એફઆઈઆર દાખલ કરો. અને આ જે બેનને, મને તો અહીં અફસોસ છે કે આ પોલીસ ખાતું કેટલું નિષ્ક્રિય, ઉપરના અધિકારી કે ડીજી સાહેબ કઈ બોલતા નથી, એનો ડીએસપી બોલતા ને ઉપરથી ઓલી બેનને બિચારીને ફોનમાં એનો પીઆઈ ઓલો સગર કરીને છે એ તતડાવે છે. તો આ કેટલું યોગ્ય છે? આ આવી રીતના લોકશાહી કેમ કઈ રીતે ચાલશે? કમસે કમ ડીજીએ તો આવીને કહેવું છે ને કે એના પર કાયદેસર કાર્યવાહી કરો. એમએલએ ના શું કદાચ રૂપાણીનો છોકરો હોય તો શું થઈ ગયો? કાયદો તો બધાને લાગુ છે, બરોબર? એટલે આ અયોગ્ય છે. અને કોંગ્રેસના મિત્રો કઈ જાગો.
તમે ખાલી મીડિયામાં આવીને બોલીને જતા હશો, એના મૂળ સુધી જાઓ. સિવાય બીજી એક વાત કરું બેન, કે સુરેન્દ્રનગરમાં ભાજપનો જ કાર્યકર્તાનો છોકરો કોપીમાં પકડાણો છે, એના ઉપર હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. અને અમદાવાદમાં એક સ્કૂલ પકડાણી મુસલમાનની અને તો આમાં કોઈ મીડિયા નથી બોલતું કે નથી કોઈ ભાજપ નથી આવતા, બરોબર? આ બિલકુલ નિંદનીય છે અને આના ઉપર કાયદેસર ફાટવી જોઈએ અને આના ઉપર ગુનો દાખલ કરવો જોઈએ. કુમાર કાનાણી કેવું બોલે છે? એક બિચારી લેડીઝ જો પોલીસ આટલી મોલી કરતી હોય, રાતે જાગી એની નોકરી ઉપર ફરજ બજાવીને તો એને ઉપરના અધિકારી મને એના પર બહુ નફરત થઈ છે. નહીતર એમ ન કે ભાઈ ગમે એ હોય, કાનાણી શું કદાચ રૂપાણીનો છોકરો હોય તો એને કાયદેસર એફઆઈઆર ફાટવી જોઈએ. કાયદો કાયદાનું કામ કરશે. આમ ઓલો વાઘાણી આવીને બોલતો હોય, કાયદો કાયદાનું કામ કરે છે. આમાં કાયદાનું ક્યાં કામ કરવા દે છે એ લોકો?
જી, આપના જી આપના પ્રતિભાવ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હેલો. હા.
તો અહીંયા મારી સાથે કોલર મિત્ર સુરેન્દ્રનગરથી જોડાઈ ગયા હતા. નિયમની અમલવારી બાબતે વગદાર લોકો જે છે પોતાની વગ વાપરીને હંમેશા આવા પ્રકારની કોશિશમાં રહેતા હોય છે. તેવી જ આ ઘટના છે. મિત્રોની કારને રોકતા પોતે કુમાર કાનાણીના સુપુત્ર એવા પ્રકાશ કાનાણી ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તે પોલીસકર્મી વચ્ચે બબાલ થઈ હતી. તેમણે ધાક ધમકીઓ પણ તેમણે આપી છે. જરૂરથી એક અન્ય કોલર સાથે પહેલા વાત કરી લઈએ. હલો,
હા, જનતાના અવાજમાં.
હલો,
હેલો, હા, અમારો અવાજ આવે છે?
હજી આપનો અવાજ ક્લિયર નથી આવી રહ્યો. હલો,
હલો, મારો અવાજ આવે છે?
જી, હવે આપનો અવાજ આવી રહ્યો છે. આપનું નામ જણાવશો અને ક્યાંથી વાત કરો છો?
હેલો,
હલો,
હા, રેશમાબેન.
જી
હા, મારે કહેવાનું છે કે ભાજપના કાર્યકરો જે કરે એ બધું એ સારું અને કોંગ્રેસના કાર્યકરો એ બધું ખોટું. પણ મારું એમ કહેવું છે કે અમારે પહેલા ભણવામાં આવતું કે આ પિંપળ પાન ખરંતા હસ્તી કુંપડીઓ, આમાં વીતી તુજે વીત છે ધીરી બાપુડીઓ.
જી
હા, એટલે સમય તો આવશે, પણ આ આવી દાદાગીરી કરવાનું ભાજપ વાળાને કે બંધ કરી દો અને તમે સત્ય ઉજાગર કરો છો મીડિયાવાળા, જે સાચું હોય. રાહુલ થોડુંક કંઈક બોલે તો એનું અર્થઘટન ખોટું કરીને ગમે તેમ તમે મીડિયાવાળા એના ઉપર ચડી જવા છો. અને આ ભાજપ વાળા ગમે તેમ બોલો તો તમે એને હવળું કરીને બતાવો કે એને આમ કીધું તેમ એને બચાવ કરો. એ ભાજપ કે આ તો એના એના પોતાના વિચારો છે, એ તો એના આવા વિચારો છે, આવું કરીને તમે છટકી જાઓ છો ભાજપ વાળા. મારે કહેવાનું એ જ છે.
જી
હા.
જી, અમારી સાથે જોડાવા બદલ, આપના પ્રતિભાવો બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો અહીંયા જે પ્રકારે આપણે જોયું કે સુરતમાં પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતી એવી કોન્સ્ટેબલ સુનીતા યાદવે હીરા બજારમાં ફરજ દરમિયાન રાત્રે કર્ફ્યુમાં કારમાં નીકળેલા કેટલાક યુવાનોને તેણે રોક્યા અને યુવાનો અને મહિલા પોલીસ વચ્ચે શાબ્દિક ઘર્ષણ થયું હતું. આ યુવાનોના બચાવમાં રાજ્યમંત્રી કુમાર કાનાણીના સુપુત્ર તેમના પિતાની કાર લઈને, એમએલએ લખેલી એ કાર લઈને ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આ ઘટનામાં મહિલા પોલીસકર્મીને ઉપરી અધિકારીને પણ ફોન કર્યો હતો, પણ ત્યાંથી પણ કોઈ સપોર્ટ નથી મળ્યો. ઉપરથી તેમને ત્યાંથી પણ ઠપકો આપવામાં આવ્યો છે. જરૂરથી પહેલા આપણે એક અન્ય કોલર સાથે વાત કરીએ. હલો.
હાજી મેડમ.
જી નમસ્કાર, આપનું નામ જણાવશો, ક્યાંથી વાત કરો છો?
નમસ્કાર, જયબી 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 વાઘેલા નામ મારું છે.
જી, ક્યાંથી વાત કરો છો?
હા, અમદાવાદ અમદાવાદ.
જી જણાવો.
હા, ત્રણસો સાતનો કાયદો લગાડીને પાસાની કાર્યવાહી કેમ ન કરે? હલો.
જી, આપનો અવાજ આવી રહ્યો છે.
સામાન્ય માણસો ઉપર ત્રણસો સાત કરીને પાસાની કાર્યવાહી કરવા છે ત્યારે કોરોના વોરિયર્સ ઉપર, બરાબર?
હમ
તો પછી આની ઉપર કેમ નહીં મેડમ? હા, તપાસ કરો.
જી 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 આપણી વાત સાથે અમે સહમત થઈએ છીએ. જરૂરથી અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જે પ્રકારે આપ જોઈ શકો છો અત્યારે કે જે પ્રમાણેનો રોષ અત્યારે જનતામાં છે કે આ ઘટના જ્યારે કોઈ પણ એવા મંત્રીના પુત્ર હોય, મંત્રીના સગા હોય, હંમેશા પોતાની વગ વાપરીને નિયમોનો ભંગ કરે છે તો તેમને જવા દેવામાં આવે છે, જવા દેવા પડી રહ્યા છે તેવા પ્રકારની આ ઘટના છે. જરૂરથી એક અન્ય કોલર સાથે પહેલા વાત કરીએ. હેલો.
હેલો.
જી નમસ્કાર, આપનું નામ જણાવશો, ક્યાંથી વાત કરો છો?
જી, હું જુનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકેથી મયુરભાઈ બોલું.
જી મયુરભાઈ, જનતાનો અવાજ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મયુરભાઈ, નિયમની અમલવારી બાબતે વગદાર લોકોની બબાલ. સુરતમાં કુમાર કાનાણીના સુપુત્ર પ્રકાશ કાનાણી ઘટના સ્થળે પહોંચે છે. પોતાના મિત્રોને બચાવવા માટે પોતાના મિત્રોની કારને ત્યાં એક મહિલા પોલીસકર્મીએ રોકી છે, તો તેમને નિયમો બતાવે છે અને ધાક ધમકી આપતો એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે.
બિલકુલ સો ટકા અમે જોઈ રહ્યા છીએ એક gujarat news દ્વારા કે કુમાર જે કાનાણી છે, આપણા આરોગ્ય સ્વાસ્થ્ય મંત્રી છે, તેની હાલની સરકાર પણ ભાજપની સરકાર છે. માત્ર માત્ર આ પ્રશ્નના કોંગ્રેસના પ્રવક્તા એ પણ વખોડી કાઢ્યા છે. મનીષ દોશીએ પણ આનો પ્રતિક્રિયા વ્યક્ત કરી હતી. જયરાજસિંહ પરમાર, તમામ નેતાઓ પણ આને જોઈ રહ્યા છે. એક બાજુ રાજકારણ પોતે પોતાનું રોટલા શેકવા બાબતે પોતાનું આમાં રાજકારણ રમાઈ રહ્યું છે કે એનો પુત્ર છે તો તેની માટે કેમ કાર્યવાહી નથી થતો? એટલે આમને સામને બે પક્ષમાં છે, પણ હું સાસુ એટલું કહું કે જનતા સાસુ કે એટલે ખરેખર આમાં જે કુમાર કાનાણીના પુત્રએ ક્યાંક ને ક્યાંક જે કાયદા બાબતમાં ભૂલ કરી હોય, પાવર બતાવ્યો હોય એવું મને લાગે છે. પછી કોંગ્રેસનો હોય કે ભાજપનો હોય, ભલે આરોગ્ય આપણે સ્વાસ્થ્ય મંત્રી છે, તેને ખરેખર પોતાના પુત્રને એટલો ઠપકો આપવો જોઈએ કે જે મહિલા પોલીસ ન આપે એથી વધારે એને ઠપકો આપવો જોઈએ. જો એ ન આપે તો ઘરના બધા જનતાને કોણ આપશે? ઘેરે પણ કાયદાનું પાલન નહીં રહે. જે તમે આ એક સ્વાસ્થ્ય નો આપણે આરોગ્ય સ્વાસ્થ્ય ગુજરાતના તમે મોટા છે, તમે વડા છે, તમે બાપ છે આપણા સ્વાસ્થ્ય આખા ગુજરાતના તેત્રીસ જિલ્લામાં તમારું છે, તો તમે ખરેખર તમે પુત્ર ઉપર એમ કરે તો નાના વર્ગના એના લોકો શું કરશે? એ મહિલા પોલીસના કાલ સવારે એનો પણ છોકરો આવશે, તે કાયદા ભંગ કરી શકશે? પત્રકારો પણ કાયદા ભંગ કરી શકશે? મીડિયાવાળા કાયદા ભંગ કરી શકશે? ક્યાંક ને ક્યાંક લાઈન થશે કે હું હું પત્રકાર મીડિયાનો છોકરો છું અથવા એમએલએ નો છોકરો છે, તો આપણો કોવિડ નાઇન્ટીનની અંદર સ્વાસ્થ્ય કુમાર કાનાણીએ બેન એટલું ધ્યાનમાં રાખવું જોઈએ કે ખરેખર એને એમ કહેવું જોઈએ કે આપણા દેશમાં આ કેસના આંકડા વધતા જાય કે પોલીસને મદદ થવી જોઈએ. બટા છોકરા એને એમ કેવું જોઈએ જે કાંઈ હોય આપણે માફી માગ લઈએ, આપણે તો આરોગ્ય સ્વાસ્થ્ય મંત્રી છે, આપણે કંઈ ઘટતું નથી, એના રોટલામાં પાટું નથી મારવું, નકર કાલ સવારે સસ્પેન્ડ કરી, એવું એને વિચારવું જોઈએ. એટલે એ આ વાત કાપી નાખવી જોઈએ. ખરેખર એ કબૂલ નથી કરતા. એટલે હું આ બાબતમાં ખાસ ને ખાસ ક્યાંક ને ક્યાંક રોષ ઠલવી અને આને વખોડી કાઢું છે. આ જે ચિત્ર થયું છે, આ ઓડિયો ક્લિપ થયું એને કે આ રીતે મોટા સિટી સુરત જવા છે એમાં કેસ વધી રહ્યા છે, એના વતનમાં એનો પુત્ર ગાડી લઈને ક્યાંક ને ક્યાંક ખોટા બાના એના પિતા પણ દઈ રહ્યા કે સસરાની ઘેરે જતા હતા, એવું લાગે કે માસ્ક ન પહેર્યું હોય ને ક્યાંક ને ક્યાંક દાદાગીરી બતાવી તો જ આ મહિલા પોલીસે કીધું હોય એના કાયદા પ્રમાણે. નકર નાના માણસોને કેમ કહેતા નથી? નાના માણસોને જવા દે છે, બસો રૂપિયાની પૈસા આપી નાના માણસો ઓયા જાય, તો તને કેમ, તમારી પાસે તો સત્તા છે, તમને રોકે? એટલે ક્યાંક ને ક્યાંક આ કાયદામાં ભંગ થયો હોય એટલે મહિલા પોલીસે એને અટકાવી હોય. બેન હું તો એટલું જ કહું. જય હિન્દ, જય ભારત.
જી, આપના પ્રતિભાવ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો કુમાર કાનાણીના સુપુત્ર પિતાની કાર લઈને ઘટના સ્થળ ઉપર દોડી આવે છે અને આ ઘટનામાં મહિલા પોલીસ કર્મીને ઉપરી અધિકારીને તેમણે ફોન કર્યા તો ઉપરી અધિકારી પણ અહીંયા તેમને ઠપકો આપી રહ્યા છે. કેવા પ્રકારની સિસ્ટમના આપણે એક ભાગ છીએ અને ભોગ બની રહ્યા છીએ? કેટલા લોકો આનો ભોગ બને છે? જે પ્રમાણેની અત્યારે ડિપાર્ટમેન્ટની વાત કરીએ, કોઈ પણ ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો એ ડિપાર્ટમેન્ટની અંદર આ જ પરિસ્થિતિ ચાલે છે કે જો તમે કોઈ વગદાર વ્યક્તિને નિયમો બતાવશો, એક બાજુ સરકાર તરફથી નિયમો કરવા બનાવવામાં આવે છે, હવે એ નિયમો કદાચ સરકારે પણ એ નિયમો અલગ અલગ રીતે બાયફર્ગેટ કરવાના રહેશે એવું લાગી રહ્યું છે કે જે મંત્રીઓ છે, મંત્રીઓના દીકરાઓ છે, દીકરી છે, તેમના સગાવાલા છે, તેમને આ નિયમો કદાચ પાળવાના નથી અને બીજા બધા સામાન્ય લોકોને પાળવા પડશે. આવા પ્રકારનું બાયફર્ગેશન પણ થવું પડે એવી આ પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ છે. જ્યારે એ મહિલા કોન્સ્ટેબલે પોતાની ફરજ નિભાવી છે, કર્ફ્યુ દસ વાગે ચાલુ થઈ જતો હોય છે, કર્ફ્યુ દસ વાગ્યા પછીનો જે સમય સાડા દસનો તે સમય છે, ત્યારે પાંચ લોકો વિધાઉટ માસ્ક તે પોતાની કાર લઈને જ્યારે નીકળતા હોય અને મહિલા કોન્સ્ટેબલ તેમને રોકે છે, ત્યારબાદ તરત જ તે પાંચે જણને એવી અંતરસ્ફૂર્ણા થાય છે કે અમારો તો મિત્ર જે છે તે કુમાર કાનાણીનો પુત્ર છે અને તે પ્રકાશ કાનાણી ત્યાં પોતાના પિતાની એમએલએ લખેલી કાર લઈને ત્યાં આવી પહોંચે છે અને તે મહિલા કોન્સ્ટેબલને ધાક ધમકી આપે છે કે ત્રણસો પાસઠ દિવસ તને અહીંયા ને અહીંયા ઊભી રાખી શકું એટલી મારી સત્તા છે અને તારી બદલી પણ કરાવી શકું છું. અપશબ્દો પણ ત્યાં બોલવામાં આવે છે. ત્યારબાદ સ્વાભાવિક રીતે કોઈ પણ પોલીસકર્મી છે કે કોઈ પણ જે નાનું વ્યક્તિ જે છે તે પોતાના ઉપરી અધિકારીને જ ફોન કરવાનો છે. એવી જ રીતે સ્વાભાવિક રીતે તે મહિલાએ ઉપરી અધિકારીને ફોન કર્યો છે, ત્યારે ઉપરી અધિકારી પણ તેમને સૂચનો આપી રહ્યા છે. ખૂબ સુંદર એવા સૂચનો જે છે ઓડિયો ક્લિપમાં પણ આપ સાંભળી શકો છો કે તમને કોણે કહ્યું છે રોકવાનું, તમારે કોઈ ગાડી નથી રોકવાની, ત્યાંની દુકાનો જ બંધ કરાવવાની રહેશે. એટલે અહીંયા પણ બાયફર્ગેશન કરવાની જરૂરત પડશે કે કેવી રીતે કયા નિયમો હોય છે કે જે પોલીસ ડિપાર્ટમેન્ટ પોતે પણ નક્કી કરે છે અને એના પછી નીચલા અધિકારીઓને પણ કહેવામાં આવે છે અને તે પણ નક્કી કરે છે. એટલે એકબીજા હજી કદાચ સમજી જ નથી શકતા એવા બધા નિયમો, બહુ ટફ નિયમો કદાચ સરકાર બહાર પાડતી હોય તેવું લાગી રહ્યું છે આ ઘટના જોતા તો. પણ છેલ્લે કદાચ એટલું કહી શકીએ આપણે કે જ્યારે વગદાર લોકો પોતાની વગ બતાવે છે ત્યારે આવા જે મહેનત કરીને, જેણે ઘણી મહેનત કરી છે, ભણ્યા છે અને આગળ વધીને નોકરી મેળવી છે, તેવા લોકોને નોકરી ગુમાવવાનો અને રાજીનામું આપવાનો જ વારો આવે છે, કારણ કે તેમના ઉચ્ચ અધિકારીઓ પણ તેમના સપોર્ટમાં ત્યારે નથી રહેતા. એટલે આવી જ રીતે આ સિસ્ટમ અત્યારે છે, પણ તેની માટે આપણે જરૂરથી અવાજ ઉઠાવવો જરૂરી છે અને વિરોધ કરવો, તેની સાથે કોઈ એવું પરિણામ મળે તેવો વિરોધ જો આપણે કરીએ છીએ અને સવાલ જરૂરથી કરીએ તો જવાબ તો મળવો જોઈએ. તો આવી જ રીતે ફરીથી આ જ સમયે આ જ પ્રોગ્રામમાં એક નવા વિષય ઉપર.